પ્રમાણસૂચક સૂત્રના પ્રશ્નમાં આપણે વધુ રસપ્રદ સંગઠન જોઈએ, જેમાં તેમની પાસે સીધો જ 2:1નો ગુણોત્તર નથી અને તે અહીં છે. આપણી પાસે એક મિશ્રણ છે, તે કદાચ પ્રવાહી સ્વરૂપમાં પણ હોઈ શકે, જેમાં 2.04% હાઇડ્રોજન છે, 65.3% ઓક્સિજન છે અને 32.65% સલ્ફર છે. તો હવે આ પદાર્થનું પ્રમાણસૂચક સૂત્ર શું થાય? આપણે દરેક પ્રશ્નમાં જે રીતે કરીએ છીએ તે જ રીતનો ઉપયોગ કરીશું. આપણે એવું ધારીએ કે આપણી પાસે 100 ગ્રામનો જથ્થો છે. ધારો કે મારી પાસે 100 ગ્રામનો જથ્થો છે. હું અહીં 100 ગ્રામ લખીશ. જો મારી પાસે 100 ગ્રામ હોય તો હવે મારી પાસે કેટલા ગ્રામ હાઇડ્રોજન હશે? મારી પાસે 2.04% હાઇડ્રોજન છે, તેથી મારી પાસે 2.04 ગ્રામ જેટલું હાઇડ્રોજન હશે. તેવી જ રીતે 65.3 ગ્રામ ઓક્સિજન હશે અને 32.65 ગ્રામ સલ્ફર હશે. હવે આપણે એ શોધવાની જરૂર છે કે હાઇડ્રોજનના આ કેટલા મોલ થાય, અહીં ઓક્સિજનના કેટલા મોલ થાય અને તેવી જ રીતે સલ્ફરના કેટલા મોલ થાય. ત્યારબાદ આપણે તેમના ગુણોત્તરને સરખાવી શકીએ અને તેના પરથી પ્રમાણસૂચક સૂત્રને શોધી શકીએ. હવે હાઇડ્રોજનના એક મોલનું દળ શું થાય? હું તેને અહીં લખીશ. હાઇડ્રોજનના એક મોલનું દળ. આપણે હાઇડ્રોજનનો દળાંક જાણીએ છીએ, તે એક છે. જો આપણે પૃથ્વી પર હાઇડ્રોજનને લઈએ તો તેનું પરમાણ્વીય વજન પણ એક થાય. તમને ફક્ત હાઇડ્રોજનનું ન્યુક્લિયસ જ મળે, જેમાં ઇલેક્ટ્રોન આવેલા હોય છે. તેની પાસે કોઈ પણ ન્યુટ્રોન હોતા નથી, માટે તેનું દળ એક એટોમિક માસ યુનિટ જેટલું હોય છે. જો તમે હાઇડ્રોજનનો એક મોલ લો, જે 6.02 ગુણ્યા 10ની 23 ઘાત જેટલા હાઇડ્રોજન છે, તો તેનું દળ 1 ગ્રામ થશે. હવે આપણી પાસે અહીં 2.04 ગ્રામ જેટલું હાઇડ્રોજન છે, તો હાઇડ્રોજનના કેટલા મોલ થશે? અહીં એક મોલ બરાબર 1 ગ્રામ છે, માટે આ 2.04 ગ્રામ બરાબર 2.04 મોલ થાય. યાદ રાખો કે અહીં આ હાઇડ્રોજનનું દળ દર્શાવે છે, જ્યારે આ હાઇડ્રોજનના કેટલા પરમાણુઓ રહેલા છે તે દર્શાવે છે. અહીં આ 2.04 ગુણ્યા 6.02 ગુણ્યા 10ની 23 ઘાત જેટલા હાઇડ્રોજનના પરમાણુ થશે. હવે તેવી જ રીતે ઓક્સિજન માટે જોઈએ. ઓક્સિજનના એક મોલ, ઓક્સિજનના એક મોલ. જો તમે ભૂલી ગયા હોવ તો આપણે આવર્ત કોષ્ટકને ફરીથી જોઈએ.
ઓક્સિજનનો દળ ક્રમાંક 16 છે. આમ ઓક્સિજનના એક મોલનું દળ 16 ગ્રામ હોય છે. આનું દળ 16 ગ્રામ. 6.02 ગુણ્યા 10ની 23 ઘાત જેટલા ઓક્સિજનના પરમાણુઓનું દળ 16 ગ્રામ હોય છે. તો અહીં આપણી પાસે કેટલા મોલ છે તેના માટે કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીશું. આપણી પાસે 65.3 ગ્રામ ઓક્સિજન છે અને ઓક્સિજનના એક મોલનું દળ 16 ગ્રામ છે, 16 ગ્રામ પ્રતિ મોલ. તો તેના બરાબર આપણને લગભગ 4.08 ગ્રામ મોલ મળે. તો આપણને અહીં ઓક્સિજનના મોલ 4.08 મળે. ઓક્સિજનના મોલ 4.08 થાય. હવે સલ્ફર માટે જોઈએ. સલ્ફરનું પરમાણ્વીય દળ શું છે? માટે સલ્ફરના એક મોલ, સલ્ફરના એક મોલ. ફરીથી આપણે આવર્ત કોષ્ટક જોઈએ. સલ્ફરનું પરમાણ્વીય વજન 32.07 એએમયુ છે. આમ સલ્ફરના એક મોલનું દળ 32 ગ્રામ છે. સલ્ફરના એક મોલનું દળ 32 ગ્રામ છે. તો હવે આપણી પાસે સલ્ફરના કેટલા મોલ છે તે ગણવા આપણે ફરીથી કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીશું. આપણી પાસે 32.65 ગ્રામ સલ્ફર છે અને હવે આપણે તેનો ભાગાકાર 32 ગ્રામ પ્રતિ મોલ સાથે કરીએ, જેનાથી આપણને સલ્ફરના 1.02 મોલ મળે. આટલા ગ્રામમાં 1.02 મોલ હશે. આ હાઇડ્રોજનના મોલ છે, આ ઓક્સિજનના મોલ છે અને આ સલ્ફરના મોલ છે. હવે તમે અહીં ગુણોત્તર જોઈ શકો. તમે અહીં જોઈ શકો કે સલ્ફરના દરેક મોલ માટે, એટલે કે 6.02 ગુણ્યા 10ની 23 ઘાત જેટલા સલ્ફરના પરમાણુઓ માટે તમારી પાસે 2 મોલ હાઇડ્રોજન છે. અહીં આ બંનેનો ગુણોત્તર 1:2નો છે. 1.02 ગુણ્યા 2 બરાબર 2.04 થાય. અને તેવી જ રીતે સલ્ફરના દરેક મોલ માટે તમારી પાસે ઓક્સિજનના 4 મોલ છે, કારણ કે 1.02 ગુણ્યા 4 બરાબર 4.08 થાય. આમ હાઇડ્રોજન, સલ્ફર અને ઓક્સિજનનો ગુણોત્તર આ પ્રમાણે થશે. સલ્ફરના એક મોલ માટે આપણી પાસે હાઇડ્રોજનના 2 મોલ છે અને ઓક્સિજનના 4 મોલ છે. હવે આનું પ્રમાણસૂચક સૂત્ર આ પ્રમાણે થશે. H2, હાઇડ્રોજનના 2 મોલ છે, ત્યારબાદ સલ્ફરનો 1 મોલ અને ઓક્સિજનના 4 મોલ, H2SO4, જે સલ્ફ્યુરિક એસિડ છે. આશા છે કે તમને આ સમજાઈ ગયું હશે.